તારીખ 2 થી 5, 4 દિવસ જ પરિક્રમા રહેશે. એનાથી આગળ કોઈ પરિક્રમા થવાની નથી.
જિલ્લા કલેક્ટરે કીધું કે ઇન્દ્ર ભારતી બાપુ કે એટલે આપણે 2 તારીખે ચાલુ કરવાની. 2 તારીખે જિલ્લા કલેક્ટર જો તમે ચાલુ કરશો તો તમે ઘર ભેગી ના થઈ જાઓ, એ પણ ધ્યાન રાખજો.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એક વખત તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, girnar parikrama 2025 શરૂ થવા જઈ રહી છે અને અત્યારે મિત્રો તમે જોયું એમ સૌથી મોટો વિવાદ સર્જાયો છે સાધુ સંતો વચ્ચે અને એ તારીખને લઈ અને આ વિવાદ સર્જાયો છે. ઇન્દ્ર ભારતી બાપુએ જ્યારે એનાઉન્સમેન્ટ કર્યું કે 2 તારીખથી લઈ અને 5 તારીખ સુધી એ 4 દિવસની જ પરિક્રમા યોજાશે, ત્યારે મિત્રો બજરંગદાસ બાપુએ એવું કહે છે પહેલી તારીખથી પરિક્રમાની શરૂઆત થવી જોઈએ. તો હવે આ મુદ્દો જે છે એ વિવાદનો મુદ્દો બન્યો છે અને ઇન્દ્ર ભારતી બાપુનું કહેવું એવું છે કે બીજી તારીખથી લઈ અને 5 તારીખ સુધી જે કારતક સુદ એકાદશીથી લઈ અને પૂનમ સુધીનું જે મહત્વ છે એ મુજબ શરૂ થવી જોઈએ. જ્યારે બજરંગદાસ બાપા જે છે
પણ ધ્યાન રાખજો. હું અખિલ ભારત સાધુ સમાજની આ પરિક્રમા છે, હિન્દુ સેવા સમાજની છે, સનાતન ધર્મની છે. આ એક ઇન્દ્ર ભારતીની પરિક્રમા નથી. આ નોટ તમે કરી લેજો. ગિરનારના સાધુ સમાજની અવારનવાર મારી પર રજૂઆત આવે છે, ત્યાંના બ્રહ્મ સમાજે વિરોધ કર્યો છે, છતાંય તમે બ્રહ્મ સમાજ પુરોહિતનું પણ માન્યતા કેમ નથી આપતા? હિન્દુ સેવા સમાજ ઉતારા મંડળ તમને રજૂઆત કરી તો એ તમે એમ કેમ કહો છો કે 2 તારીખે જ અમે ચાલુ કરશું? ના, 1 તારીખે જ ચાલુ થવી જોઈએ. અમે અવારનવાર રજૂઆત હું અહીંથી વેરાવળમાંથી કરું છું અને હું તને મુકેશની ધ્યાન રાખજે, પછી કહેતો ને કીધું નહીં, ઘર ભેગો ભટફાટ હું કરી દઈ. મહામંડલેશ્વર છો. ઇન્દ્ર ભારતી કોઈ ગિરનાર મંડળનો પ્રમુખ નથી. ઇન્દ્ર ભારતી જેના ધાંધિયા કરી બધા બંધ થઈ જવા જોઈએ. આ હું એલાન આપું છું.
એનું કહેવું એવું છે કે પહેલી તારીખથી શરૂઆત થઈ જવી જોઈએ, કારણ કે એ સમયે શરૂ કરવામાં આવશે તો લોકોની ભીડ એટલી બધી ઉમટી પડશે કે જેનાથી વ્યવસ્થા કરવી પણ થોડી મુશ્કેલી બની જાય છે અને ઘણા બધા લોકો ભીડ હોવાથી પરિક્રમા વ્યવસ્થિત નહીં કરી શકે એ હેતુ પણ એમનો હોઈ શકે છે. તો આ સમગ્ર મામલો જે છે મિત્રો, તારીખનો એક વિવાદ ઊભો થયો છે અને એમાં સાધુ સંતો વચ્ચે જે આ વિવાદ સર્જાયો છે. હવે ઓફિશિયલ અનાઉન્સમેન્ટ જોઈએ કે આગળ આનો શું ઉકેલ આવે છે અને આ બાબત વિશે, આ મુદ્દા વિશે તમારું શું કહેવાનું થાય છે એ નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને ગિરનારની અવનવી અપડેટ સાથે આપણે મળતા રહીશું નવા વિડીયોમાં.